નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સીઆરએ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, તો તમામ પેન્શન મેળવનાર માટે ખાસ મોટા ખુશખબર આવે છે. નવા નિયમો 2025થી લાગુ થશે. તો કયા નવા નિયમો આવ્યા છે અને તેના નિયમથી પેન્શનધારક માટે શું ફાયદો થશે તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતા પહેલાં ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે ડીએ, ડીઆર, એચઆરએ અને કોઈ પણ અપડેટ આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ એટલે કે મિત્રો GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો યુટ્યુબ ફેમિલી મેમ્બરો, વધારે સમયને બગાડતા વિડીયો શરૂઆત કરું છું. ચર્ચા કરતા વોટ્સઅપ ચેનલ લોકો બંને બનાવે છે, લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તો મિત્રો, તમને કહ્યું તેમ આજના વિડીયોમાં ચર્ચા કરીશું કે ભારત સરકારના તાજેતરમાં એક મહત્વપૂર્ણ જાહેરાત કરી છે કે લાખો વૃદ્ધ, વિધવાઓ અને અપંગ વ્યક્તિઓના જીવનને અસર કરશે. આ જાહેરાત વિધવા, વિકલાંગ અને વૃદ્ધાવસ્થા પેન્શન યોજના સાથે સંબંધિત છે, જેમાં પેન્શનની રકમ વધારવામાં આવી છે. વિકલાંગ પેન્શન યોજના સુધારો. દિવ્યાંગ માટેની પેન્શન યોજનામાં પણ મહત્વપૂર્ણ ફેરફાર કરવામાં આવ્યો છે. હવે વિકલાંગ પણ દર મહિને 4500 રૂપિયા પેન્શન મળશે. આ વૃદ્ધ તેમના જીવનમાં મોટું પરિવર્તન લાવશે અને તેમને આર્થિક રીતે મજબૂત બનાવશે. અપંગતા પેન્શન માટે પાત્રતા: અરજદારની વિકલાંગતા 40%થી વધુ હોવી જોઈએ. અરજદારની ઉંમર 18 વર્ષ કે વધુ ના હોવી જોઈએ. અરજદાર વાર્ષિક આવક ચોક્કસ મર્યાદા કરતાં ઓછી હોવી જોઈએ. અરજદારને અન્ય કોઈ સરકારી પેન્શન મળતું ન હોવું જોઈએ. જરૂરી દસ્તાવેજો: આધાર કાર્ડ, અપંગતા પ્રમાણપત્ર, આવક પ્રમાણપત્ર, બેંક પાસબુકની નકલ, પાસપોર્ટ સાઇઝના ફોટા. અરજી પ્રક્રિયા. અરજી પ્રક્રિયા ઓનલાઈન અને ઓફલાઈન એમ બંને રીતે કરી શકાય. ઓનલાઈન અરજી: સત્તાવાર વેબસાઇટ પર મુલાકાત લો, જરૂરી માહિતી ભરો અને દસ્તાવેજ અપલોડ કરો. અરજી સબમિટ કરો, રસીદ મેળવો. ઓફલાઈન એપ્લિકેશન: નજીકની સરકારી ઓફિસમાં જાઓ, અરજી ફોર્મ મેળવો અને ભરો. જરૂરી દસ્તાવેજો જોડો અને સબમિટ કરો, રસીદ મેળવો. વિધવા પેન્શન યોજનામાં સુધારો. વિધવા પેન્શન યોજનામાં મહત્વનો ફેરફાર કરવામાં આવ્યો છે અને વિધવા મહિલાઓને પણ દર મહિને 4500 રૂપિયા મળશે. નવા વૃદ્ધિ તેમનું જીવન મોટું પરિવર્તન લાવશે અને તેમના આર્થિક રીતે મજબૂત બનાવશે. તો મિત્રો, બીજી પણ વિધવા પેન્શન માટે પાત્રતા જોઈ લો. અરજદારની આવક ચોક્કસ મર્યાદા કરતાં ઓછી હોવી જોઈએ. અરજદારને અન્ય કોઈ સરકારી પેન્શન મળવું ન હોવું જોઈએ. અરજદારનું પતિનું અવસાન થયું હોવું જોઈએ. જરૂરી દસ્તાવેજો: આધાર કાર્ડ, આવક પ્રમાણપત્ર, બેંક પાસબુક નકલ, પાસપોર્ટ સાઇઝના ફોટા, મૃત્યુ પ્રમાણપત્ર. વૃદ્ધાવસ્થા પેન્શન યોજનામાં નવી જોગવાઈઓ. વરિષ્ઠ નાગરિક માટેની પેન્શન યોજનામાં પણ સુધાર કરવામાં આવ્યો છે. હવે 60 વર્ષથી વધુ વયના વૃદ્ધો દર મહિને 4500 રૂપિયા પેન્શન મળશે. નવા વધારો તેમનું આરોગ્ય સંભાળ, દૈનિક જરૂરિયાતો પહોંચી વળવા મદદરૂપ થશે. વૃદ્ધાવસ્થા પેન્શન માટે પાત્રતા: અરજદારની ઉંમર 60 વર્ષથી વધુ હોવી જોઈએ. અરજદારની વાર્ષિક આવક ચોક્કસ મર્યાદા કરતાં ઓછી હોવી જોઈએ. અરજદારને અન્ય કોઈ સરકારી પેન્શન મળવું ન હોવું જોઈએ. જરૂરી દસ્તાવેજો: આધાર કાર્ડ, આવક પ્રમાણપત્ર, બેંક પાસબુક નકલ, પાસપોર્ટ સાઇઝના ફોટા, વય પ્રમાણપત્ર. યુનિફાઈડ પેન્શન સ્કીમ યુપીએસ કેન્દ્રીય કર્મચારી માટે. કેન્દ્રીય કર્મચારી માટે નવી યુનિફાઈડ પેન્શન સ્કીમ યુપીએસ જાહેર કરવામાં આવી છે. 1 એપ્રિલ 2025થી અમલમાં આવશે, પરંતુ તેની સૂચના 15 ઓક્ટોબર 2024ના રોજ જારી કરવામાં આવી શકે છે. યુનિફાઈડ પેન્શન સ્કીમમાં મુખ્ય મુદ્દાઓ: પેન્શન ગણતરી નિવૃત્તિ પહેલાં 12 મહિના મૂળભૂત પગાર ડીએની સરેરાશ, કર્મચારીનું યોગદાન મૂળભૂત પગાર 10% પેન્શન ફંડમાં ડીએ, સરકારનું યોગદાન પેન્શન ફંડમાં 18.5 એન જે એનપીએસમાં થયું 14% હતું. ન્યૂનતમ સેવા સમયગાળો: પેન્શન ઓછામાં ઓછા 25 વર્ષની સેવા પછી નિર્ધારિત ફોર્મ્યુલા હેઠળ ઉપલબ્ધ થશે. લાભાર્થીઓ 23 લાખ સરકારી કર્મચારી લાભ થશે. નિવૃત્તિ પર એમના ખાતરીપૂર્વક પેન્શન મળશે, જે એનપીએસમાં ટાઈમમાં મળતું હતું. નિષ્કર્ષ: ભારત સરકાર દ્વારા કરવામાં આવેલી આ જાહેરાત ખરેખર સમાજ નબળા વર્ગો માટે મોટી રાહત છે. વિધવા, વિકલાંગ અને વૃદ્ધાવસ્થા પેન્શન યોજના પેન્શનની રકમમાં વધારો થવાની વર્ગના લોકોને આર્થિક સ્થિરતા મળશે અને તેમના જીવન ધોરણમાં સુધારો થશે. ઉપરાંત યુનિફાઈડ પેન્શન સ્કીમ કેન્દ્રીય કર્મચારીમાં સુરક્ષિત ભવિષ્યને બાંયધરી આપે છે. તો મિત્રો, આ તે માહિતી.